નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું university study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા એક એવી Scholarship આપવામાં આવે છે જેના વિશે 99% વિદ્યાર્થીઓને તો ખબર જ નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે આ Scholarship વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ Scholarship છે એ કયા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, આ Scholarship માટે ઓનલાઈન અપ્લાય કઈ રીતે કરવું અને આ સ્કોલરશીપની અંદર ઓનલાઈન અપ્લાય કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે. જે ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ છે એમને કેટલી Scholarship મળશે અને જે વિદ્યાર્થી મિત્રો કોલેજ અને એના પછીની ઉચ્ચતર ડિગ્રીઓમાં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને કેટલી Scholarship મળશે એના વિશેની સંપૂર્ણ માહિતી છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો જે આ ચેનલ પર નવા હોય એ તમામે તમામ વિદ્યાર્થીઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે શિક્ષણ જગત અને સ્કોલરશીપને લગતી આવી તમામ માહિતી તમને university study point YouTube channel દ્વારા સૌપ્રથમ પૂરી પાડવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો પહેલાં આપણને કેટલી સહાયની અમાઉન્ટ મળશે એના વિશે આપણે વાત કરી લઈએ, એના પછી આ યોજના વિશેની જે બીજી જરૂરી વિગતો છે એ તમને હું આપીશ. તો જે આ યોજના છે શિક્ષણ સહાય યોજના, એની અંદર જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 5ની અંદર અભ્યાસ કરતા હોય એમને 1800 રૂપિયા જે Scholarship છે એ મળવાપાત્ર છે. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 6થી 8ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને 2400 રૂપિયા Scholarship છે એ જે મળવાપાત્ર છે. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9થી 10 એટલે કે ધોરણ 9 અને 10ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને રૂપિયા 8000 Scholarship. જે વિદ્યાર્થીઓ ધોરણ 11 અને 12ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને રૂપિયા 10,000 Scholarship છે એ મળવાપાત્ર છે. તો આમ જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 12ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે ધોરણ 1થી 5 1800 રૂપિયા, ધોરણ 6થી 8 2400 રૂપિયા, ધોરણ 9 અને 10ની અંદર 8000 રૂપિયા, ધોરણ 11 અને 12ની અંદર 10,000 રૂપિયા Scholarship છે એ મળવાપાત્ર છે. હવે આપણે વાત કરી લઈએ કોલેજના વિદ્યાર્થીઓની અને એના ઉપરની જે ડિગ્રીઓ આવે છે એ વિદ્યાર્થીઓ માટે કેટલી Scholarship છે એ જે મળવાપાત્ર છે. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે ધોરણ 12 પછીના ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે BA, BCom, BBA, BSc, BCA, LLB જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમો. તો જે આ વિદ્યાર્થીઓ એમને 10,000 રૂપિયા Scholarship છે એ આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. એટલે કે જેમનું ધોરણ 12 પૂરું થઈ ગયું હોય અને એના પછી એમને સ્નાતકની અંદર એડમિશન લીધું હોય, જેવું કે BA, BCom, BBA, BSc, BCA, LLB વગેરે જેવા કોર્સ છે એની અંદર એમને 10,000 રૂપિયા Scholarship છે એ મળવાપાત્ર છે. આના પછી લખ્યું છે સ્નાતક પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે MA, MCom, MSc, MSW, MSW, MLW જેવા સરકાર માન્ય સંસ્થા અને સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમો. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને એમણે અનુસ્નાતકની અંદર એડમિશન લીધું હોય એવા વિદ્યાર્થીઓને 15,000 રૂપિયા સ્કોલરશીપ છે એ આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. એની અંદર કયા કોર્સ થઈ ગયા? એમએ થઈ ગયું, એમકોમ થઈ ગયું, એમએસસી, એમએસડબલ્યુ, એમએલડબલ્યુ, જે આ અનુસ્નાતકના કોર્સિસ છે એની અંદર 15,000 રૂપિયા સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. એના પછી જે વિદ્યાર્થીઓ સ્નાતક પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કોર્સિસ જેવા કે એમસીએ, એમબીએ જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમો. એટલે કે જે વિદ્યાર્થીઓ જે આ પ્રોફેશનલ ડિગ્રી કરતા હોય એમસીએ અને એમબીએ જેવી, એવા વિદ્યાર્થીઓને દર વર્ષે 25,000 રૂપિયા સ્કોલરશીપ છે એ આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. એના પછી જે વિદ્યાર્થીઓ ધોરણ 10 પછીના સરકાર માન્ય સંસ્થામાં ડિપ્લોમા અને સ્વનિર્ભર અભ્યાસક્રમો માટે, એટલે કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 પૂરું કર્યા પછી ડિપ્લોમાનો કોર્સ કરે છે એમને આ યોજના અંતર્ગત રૂપિયા 25,000ની સ્કોલરશીપ છે એ આપવામાં આવે છે. હવે આપણે વાત કરી લઈએ જે વિદ્યાર્થીઓ મેડિકલની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે. ધોરણ 12 પછીના ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે મેડિકલ અને ડેન્ટલ જેવા સરકાર માન્ય સંસ્થા અથવા તો સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમો. એટલે કે તમે જે ગવર્મેન્ટ કોલેજની અંદર અથવા યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા હોય અથવા તમે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા હોય, આ બંનેની અંદર તમને આ સહાય છે એ મળવાપાત્ર છે. તો તમે મેડિકલ અથવા ડેન્ટલ જેવી કોઈ પણ ડિગ્રી કરતા હોય તો તમને ઓછામાં ઓછા 25,000 રૂપિયા અને વધારે વધારે 2 લાખ રૂપિયા અથવા તો ફીની 100%ની રકમ. એટલે કે તમને આની અંદર જે ઓછામાં ઓછી સ્કોલરશીપ છે એ 25,000 રૂપિયા આપવામાં આવશે અને આ સ્કોલરશીપની અમાઉન્ટ છે એ તમને 2 લાખ રૂપિયા સુધી આપવામાં આવી શકે છે અથવા તો ફીના 100% રાઉન્ડ. એટલે કે તમારી ફી ફોર એક્ઝામ્પલ 1,75,000 રૂપિયા હોય તો તમને 100% ફી છે એ જો તમે મેડિકલ અને ડેન્ટલના કોર્સિસ કરતા હોય તો તમને આ યોજના અંતર્ગત મળી શકે છે. એના પછી આપણે વાત કરી લઈએ જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના પ્રોફેશનલ કોર્સિસ જેવા કે pharmacy, agriculture, Ayurveda, homeopathy, nursing, physiotherapy, paramedical જેવા સરકારી માન્ય સંસ્થા અથવા તો સ્વનિર્ભર સંસ્થામાંથી તમે જો અભ્યાસક્રમ કરતા હોય તો તમને ઓછામાં ઓછી સ્કોલરશીપ છે એ 25,000 રૂપિયા અને વધારેમાં વધારે સ્કોલરશીપ 50,000 રૂપિયા અથવા તો ફીને 100% રકમ છે એ તમને એઝ એ સ્કોલરશીપ તરીકે ચૂકવવામાં આવશે. એટલે કે આની અંદર તમને મિનિમમ 25,000 રૂપિયા સ્કોલરશીપ મળી શકે છે અને વધારેમાં વધારે 50,000 રૂપિયા. પરંતુ જો તમે અભ્યાસ કરો છો એની ફી ફોર એક્ઝામ્પલ 40,000 રૂપિયા હોય તો તમને મેક્સિમમ જે 40% છે એ સ્કોલરશીપ છે એ મળી શકે છે. એના પછી વાત કરીએ તો જે વિદ્યાર્થી મિત્રો ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના પ્રોફેશનલ કોર્સિસ જેવા કે ઇજનેરી, ટેકનોલોજી, આર્કિટેક્ચર જેવા સરકાર માન્ય સંસ્થા અને સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમો. તો જે વિદ્યાર્થી મિત્રો આવા એન્જિનિયરિંગના કોર્સિસ કરતા હોય, એન્જિનિયરિંગ, ટેકનોલોજી, આર્કિટેક્ચર, એવા વિદ્યાર્થીઓને ઓછામાં ઓછી Scholarship છે એ 25,000 રૂપિયા અને વધારેમાં વધારે Scholarship છે એ 50,000 રૂપિયા મળી શકે છે, અથવા તો એમની ફીની 100% રકમ છે એ એમને એઝ એ Scholarship તરીકે મળી શકે છે. અને આની અંદર જે હોસ્ટેલ સહાય છે એ પણ આપવામાં આવે છે 12,000 રૂપિયા. એટલે કે જો તમે ધોરણ 12ની અંદર અભ્યાસ કરતા હોય અને તમે હોસ્ટેલની અંદર રહેતા હોય તો તમને જે શિક્ષણ સહાય છે એ તો આપવામાં આવશે, એના સાથે સાથે જે આ હોસ્ટેલ સહાય છે એના 12,000 રૂપિયા અલગથી છે એ આપવામાં આવે છે. અને આની અંદર પુસ્તકો ખરીદવા માટે પણ સહાય આપવામાં આવે છે. તો પુસ્તક સહાયમાં ડિપ્લોમા, એન્જિનિયરિંગ અને મેડિકલ લાઇન જેવા અભ્યાસક્રમોમાં એડમિશન થયેલા પ્રથમ વર્ષ માટે જ મળવાપાત્ર સહાય. એટલે કે જે વિદ્યાર્થીઓએ આ કોર્સિસની અંદર એડમિશન લીધું છે, ડિપ્લોમા, એન્જિનિયરિંગ અને મેડિકલ જેવી લાઇન, એને એમને રૂપિયા 10,000 સુધીની જે સહાય છે એ પુસ્તકો ખરીદવા માટે આપવામાં આવે છે. તો આમ આ 13 અભ્યાસક્રમો છે એની અંદર જે અલગ અલગ સહાય છે એ ચૂકવવામાં આવે છે, એના વિશે આપણે વાત કરી છે. હવે આપણે જોઈ લઈએ કે આ યોજનાની અંદર અપ્લાય કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એની જરૂર પડવાની છે. જો તમને ના ખબર પડી હોય તો તમે નીચે કોમેન્ટ જરૂરથી કરી દેજો, તમારો જે પણ પ્રશ્ન હશે એનો જવાબ હું નીચે કોમેન્ટની અંદર આપી દઈશ. તો લાભ મેળવવા અર્થે જરૂરી દસ્તાવેજો, એટલે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એ તૈયાર રાખવા પડશે જો તમે શિક્ષણ સહાય યોજના 2024ની અંતર્ગત ફોર્મ ભરવા માંગતા હોય અને તમે આ યોજના જે અંદર જે Scholarship મળે છે એનો લાભ લેવા માંગતા હોય તો. શાળા, કોલેજ, સંસ્થાના લાભાર્થીનું ચાલુ અભ્યાસક્રમનું ઓરિજિનલ બોનાફાઇડ સર્ટિફિકેટ, એટલે કે તમે શાળા અથવા કોલેજમાં જઈ અને બોનાફાઇડ સર્ટિફિકેટ માગશો તો તમને એ શાળા અને કોલેજમાંથી મળી જશે. તમારે જે ઓરિજિનલ બોનાફાઇડ સર્ટિફિકેટ છે એ લઈ લેવાનું છે. નોંધાયેલ બાંધકામ શ્રમિક તથા બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા, તો તમારે પાસપોર્ટ સાઇઝના ફોટા જોશે, આધાર કાર્ડની નકલ જોશે, ગત વર્ષના પરિણામની નકલ, એટલે કે તમે છેલ્લા વર્ષે જે સેમેસ્ટર અથવા તો જે ધોરણની અંદર અભ્યાસ કરતો હોય એનું જે રિઝલ્ટ આવ્યું હોય એની તમારે એક ઝેરોક્ષ જોશે. ફી ભર્યાની અસલ પહોંચ, એટલે કે તમે ફી ભરી હોય એની ઓરિજિનલ રિસિપ્ટ જોશે. જો લાભાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો રજિસ્ટર હોસ્ટેલ, શાળા, કોલેજ સહીનું સહી સિક્કાવાળું પ્રમાણપત્ર મેળવવું, એટલે કે જે હોસ્ટેલ સર્ટિફિકેટ છે એ તમે જે હોસ્ટેલમાં રહેતા હોય ત્યાંથી મળી જશે, અથવા તો તમારી જે શાળા અને કોલેજ હોય ત્યાંથી તમને આ જે હોસ્ટેલનું પ્રમાણપત્ર છે એ મળી જશે. હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ, તમે જે હોસ્ટેલમાં ફી ભરી છે એની રિસિપ્ટની તમારે ઝેરોક્ષ છે એ લઈ જવાની છે. પુસ્તક સાધન સહાય માટે લાભાર્થી પાસેથી પુસ્તક ખરીદવાનું પાકું અસલ બિલ. તો જે 13મા નંબરની યોજના હતી એની અંદર આપણે જોયું કે જે વિદ્યાર્થી મિત્રો પુસ્તક ખરીદવા માંગતા હોય એમને પણ સહાય આપવામાં આવે છે. તો એના માટે તમે જે પુસ્તક ખરીદી કરી છે એનું પાકું ઓરિજિનલ બિલ છે એની જરૂર પડશે. અને બેંકની પાસબુક પરના પહેલા પાનાની વિગત, એટલે કે બેંક પાસબુકની એક ઝેરોક્ષ છે એની જરૂર પડશે. અને 5,000થી ઉપરની સહાય માટે નિયત નમૂનામાં સોગંદનામું, તમારે એક સોગંદનામું કરાવવાનું રહેશે. એની વિગત તમે જો મને કોમેન્ટની અંદર કહેશો તો હું એના રિલેટેડ ડિટેલમાં વિડીયો બનાવીશ કે તમારે આ સોગંદનામું છે એ કઈ રીતે બનાવવાનું હોય છે. તો હવે આપણે જોઈ લઈએ કે આ યોજનાની અંતર્ગત તમે ઓનલાઈન અપ્લાય છે એ કઈ રીતે કરી શકો છો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ યોજના છે એનું નામ છે શિક્ષણ સહાય યોજના. લાભ મેળવવાની પાત્રતા કઈ છે? નોંધાયેલ બાંધકામ શ્રમિકના કોઈપણ બે બાળકોને, એટલે કે જો તમારા માતા પિતા એ જે શ્રમિક તરીકે નોંધાયેલા હોય તો તમને આ યોજના છે એની અંદર લાભ મળી શકે છે. લાભ ક્યાંથી મેળવવો? સન્માન પોર્ટલ પર ઓનલાઈન સિટીઝન લોગિનમાં જઈ અને અરજી કરવાની રહેશે. તો આ વેબસાઇટ છે એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઉં છું. તમારે જો એ જાણવું હોય કે આની અંદર ઓનલાઈન અપ્લાય કઈ રીતે કરવું તો તમે મને કોમેન્ટની અંદર જણાવજો, હું ડિટેલની અંદર વિડીયો બનાવીશ કે તમે આની અંદર ઓનલાઈન ફોર્મ છે એ કઈ રીતે ભરી શકો છો. પરંતુ તમારે વેબસાઇટ પર જઈ લોગિન કરી અને જરૂરી ડિટેલ અને ડોક્યુમેન્ટ સબમિટ કરાવી અને જે છે આ ફોર્મ છે એ ઓનલાઈન ભરવાનું રહેશે. તો અરજી કરવાની સમયમર્યાદા કઈ છે? વાર્ષિક શૈક્ષણિક સત્ર શરૂ થયાથી 6 મહિનાની અંદર અંદર, એટલે કે જ્યારે તમારું નવું શૈક્ષણિક સત્ર છે એ જૂન મહિનાથી ચાલુ થઈ ગયું છે તો તમે જૂનથી મોટા મોટા ડિસેમ્બર મહિના સુધીની અંદર આ સ્કોલરશીપની અંદર અપ્લાય કરી શકો છો. લાભ કેટલો મળશે? તો જે ધોરણ 1થી 12ના વિદ્યાર્થી હોય, સ્નાતક, અનુસ્નાતક, ડિપ્લોમા, એન્જિનિયરિંગ અને મેડિકલ લાઇન જેવા અભ્યાસક્રમોમાં મળવાપાત્ર સહાય અને સહાય કેટલી મળશે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈ લીધી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે શિક્ષણ સહાય યોજનાની અંદર ઓનલાઈન અપ્લાય કઈ રીતે કરવું, કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે અને એની અંદર તમને કેટલી Scholarship મળવાપાત્ર છે એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજના આ વીડિયો તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. Thank you so much for watching.